પહેલાના બારવટિયા કાળા કપડાં પહેરીને પણ ઉજળા કામ કરતા હતા અને એવા જ એક બારવટિયાની આપણે વાત કરવી છે કે સુમસાન વગડામાં જોગીદાસ બાપુ બારવટિયા ઘોડી લઈને નીકળે છે. એમ કહેવાય કે ઉનાળાનો ખરો તડકો છે અને કોઈ પંખીડું પણ ફરકતું નથી. અને ત્યારે આ સુમસાન વગડામાં એક અઢારેક વર્ષની દીકરી એકલી ઢોર ચારે છે. આસપાસમાં કોઈ નથી અને દીકરી એકલી ઢોર ચારવા આવી છે. એટલે તેને જોઈને જોગીદાસ બાપુ ઘોડાની લગામ તાણે છે. ખૂંખાર બારવટિયા જોગીદાસ બાપુ કે જેનાથી લોકો થરથર ધ્રુજતા હતા, એ જ જોગીદાસ બાપુ નીચી નજર ઢાળીને એટલું પૂછે છે કે દીકરી, આ સુમસાન વગડામાં તું એકલી જ છે? તારા પિતા કાકા કોઈ સાથે નથી? ત્યારે દીકરી કહે છે કે ભાઈ, મારા માતા પિતા તો ગુજરી ગયા છે. આ મારા મામાનું ગામ છે. હું અહીંયા જ રહું છું અને ઢોર ચારું છું. જોગીદાસ બાપુ કહે છે, એમ નહીં, પણ આ વગડામાં તું એકલી જ ઢોર ચારે છે? દીકરી કહે છે કે હા ભાઈ, એકલી જ છું. જોગીદાસ બાપુ કહે છે કે અહીંયા કોઈ માણસ તો દૂરની વાત, પણ ચકલું પણ ફરકતું નથી, તો તને તારી આબરૂ, તારી ઇજ્જતની બીક નથી લાગતી? જોગીદાસ બાપુ કહે છે કે આ સુમસાન વગડામાં તને એકલા બીક નથી લાગતી? પણ શું વાત કરવી સાહેબ, એ દીકરીના મુખ પર ડર તો શું, એક પ્રેમળ સ્મિત છે. અને ત્યારે એ અઢાર વર્ષની દીકરીના મોઢામાંથી જે શબ્દો નીકળે છે કે આ દીકરીને ખબર નથી કે એ જેની સાથે વાત કરે છે એ જોગીદાસ બાપુ પોતે જ છે. પણ એ દીકરીના મોઢામાંથી શબ્દો નીકળે છે કે બીક શેની લાગે ભાઈ? અરે જ્યાં સુધી જોગીદાસ બાપુના બારવટા ચાલતા હોય ત્યાં સુધી કોની તાકાત છે કે અમારી સામે આંખ ઊંચી કરી જોઈ શકે? કેટલો વિશ્વાસ હશે હે કે જ્યાં સુધી વીર જોગીદાસ બાપુના બારવટિયા ચાલતા હોય ત્યાં સુધી કોની તાકાત છે કે અમારી આંખ ઊંચી કરી જોઈ શકે? બહારવટિયા ઉપર આટલો વિશ્વાસ હો બાપ.
સાહેબ, એમ કહેવાય કે દીકરીના મુખમાંથી નીકળતા શબ્દો સાંભળીને જોગીદાસ બાપુની આંખમાંથી આંસુની ધારા વહેવા લાગી. અનેક લોકોને થરથર ધ્રુજાવનાર વીર જોગીદાસ બાપુ તે દિવસે ઊભા ઊભા રડી પડ્યા અને એ જ પળે સૂર્યનારાયણ સામે પ્રાર્થના કરીને જોગીદાસ બાપુ એટલું બોલ્યા હતા કે હે સૂરજનારાયણ, મારું બારવટું પાર પડે કે ના પડે, ભાવનગર નરેશ માને કે નહીં, પણ આવી દીકરીઓનો વિશ્વાસ રાખીને ઢોર ચારે છે, એની આબરૂ રાખજે મારા બાપ. બે હાથ જોડીને જોગીદાસ બાપુ બોલ્યા કે હે સૂરજ નારાયણ, રૈયતનો મારા પર જે ભરોસો છે તે કાયમ રાખજે મારા વાલા. સાહેબ, વીર જોગીદાસ બાપુની આ ખુમારીને કારણે તો આજે પણ આપણે તેમને યાદ કરીએ છીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા ફ્રેન્ડ સુધી શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.